સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરીશું એક ફેબ્રુઆરીથી લાગુ પડેલા છ મોટા ફેરફારો વિશે. અમુક એટીએમની અંદર અમુક બદલાવ કરવામાં આવે છે, બેંકના નિયમોની અંદર અમુક ફેરફાર કરવામાં આવે છે. તો શું શું આ ફેરફાર છે, છ મોટા ફેરફાર વિશે હું તમને વાત કરીશ. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો શરૂ કરીએ. અહીંયા પહેલો જે ફેરફાર છે કે જો એટીએમમાંથી તમે મહિનાની અંદર ત્રણ કરતાં વધારે વાર પૈસા ઉપાડો છો તો તમારે વધારે જો ચોથી વાર જો તમે પૈસા ઉપાડો છો તો તમારે પચીસ રૂપિયા જેટલો ચાર્જ દર ટ્રાન્ઝેક્શન તમારે આપવો પડશે. એટલે જો ત્રણ કરતાં વધારે તમે મહિનાની અંદર એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ ચાર્જ તમારે આપવો પડશે. આ બહુ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. વાત કરીએ બીજા ફેરફાર વિશે કે જો તમે તમારી બેંકના એટીએમથી પૈસા નથી ઉપાડતા, બીજા કોઈ બેંકની એટીએમમાંથી તમે પૈસા ઉપાડો છો તો તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન ત્રીસ રૂપિયા જેટલો ચાર્જ તમારે ભરવો પડશે. તમારું જે બેંકનું એટીએમ છે એ જ બેંકના એટીએમમાંથી જો પૈસા નથી ઉપાડતા, બીજા કોઈ બેંકના એટીએમમાંથી પણ તમે પૈસા ઉપાડશો તો પણ તમારે પર ટ્રાન્ઝેક્શન ત્રીસ રૂપિયા આપવા પડી શકે છે. આ પણ એક મોટો ફેરફાર અત્યારે કરવામાં આવ્યો છે એક ફેબ્રુઆરીથી. દોસ્તો, વાત કરીએ ત્રીજા ફેરફાર વિશે કે એટીએમથી તમે પચાસ હજારથી વધારે પૈસા ઉપાડી નહીં શકો. એક દિવસમાં મેક્ઝિમમ તમે પચાસ હજારથી વધારે પૈસા ઉપાડી નહીં શકાય. આગળ દોસ્તો વાત કરીએ ચોથા ફેરફાર વિશે તો કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ચારથી સાત રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે એક ફેબ્રુઆરીથી. દોસ્તો વાત કરીએ પાંચમા ફેરફાર વિશે તો એક ફેબ્રુઆરીથી ખાસ અક્ષરો જેવા કે એટ the rate, hash અને ડોલરના નિશાનથી તમારું જો યુપીઆઈ આઈડી બનાવેલું છે તો એ તે યુપીઆઈ આઈડી અહીંયા સ્વીકારવામાં આવશે નહીં. તમારે જે હવે યુપીઆઈ આઈડી બનાવવાનું છે એ માત્ર આલ્ફા ન્યુમેરિક શબ્દોનો યુઝ કરીને તમારે નવું યુપીઆઈ આઈડી બનાવવાનું છે. જો તમારા યુપીઆઈ આઈડીની અંદર આ એટ the rate, slash ને એવા શબ્દોનો જો યુઝ કરેલો હશે તો એ યુપીઆઈ આઈડી સ્વીકારવામાં આવશે નહીં. આગળ દોસ્તો વાત કરીએ બીજા એક ફેરફાર વિશે તો એક ફેબ્રુઆરીથી એસબીઆઈની બેંકમાં જે લોકોનું ખાતું છે તે લોકોએ મિનિમમ બેલેન્સ ત્રણ હજારની જગ્યાએ હવે પાંચ હજાર રાખવું પડશે. ત્રણ હજાર જે પહેલાં જે લિમિટ હતી એની જગ્યાએ હવે વધારી દેવામાં આવી છે. તમારે મિનિમમ બેલેન્સ પાંચ હજાર રાખવું જ પડશે. દોસ્તો, આ જે છ મોટા ફેરફાર હતા જે વિશે મેં તમને આ વીડિયો અંદર વાત કરી. આ વિડીયોની અંદર જે મેં તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.